વિજયભાઈ ખૂબ જ મહેનત કરી છે આની પાછળ ખૂબ જ ખર્ચો કર્યો છે એમના પોતાના બાવીસ જીમ ચાલતા હતા અમદાવાદમાં એ પછી એમને એમના ખૂબ જ સંશોધન દ્વારા પછી આ બનાવવામાં આવી છે અને ગુજરાત રાજ્ય સરકારનો પણ એમાં ખૂબ જ મહત્વનો ફાળો છે ચાલ્યા કરી છે બુકમાં આ પંદર મિનિટમાં તમને ખબર પડી જશે તમે જે હાથ પેલું પહેર્યા છે ને આ ઇન્સ્ટન્ટ રિઝલ્ટ એનું એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ કેમ છે એનું હવે આગળ અને પાછળ થી થોડા પ્લેટ પર આગળ આગળ આવો અને પાછળ પાછળ જાઓ આ પહેલી વાર છે એટલે તમને અંદર લાગશે એવું લાગે તો એક થોડો આછો કપડા પણ તમે રાખી શકો ઉપર પ્લેટ આવશે આવશે મજા આવશે ને હા શરીરમાં કોઈ પણ પ્રકારનો કોઈ પણ રોગ રહેશે નહીં તમારા ક્ષાર ફૂટી જાય ને પછી આ પગની પાણીમાં બધા ક્ષાર જમા થઈ ગયા છે તો આપણે ઘરે પણ ખુલ્લા પગે ચાલવાનું રાખવાનું વધારે પડે તમે ખેડૂત લોકોને જોયા બાબર ખેતી કરવા જાય ખુલ્લા પગે ચાલે એમ કંઈ થાય નથી થતું ને

यह क्या मुझे यह करवाना है हां यह लिखवा लो निवेदन है अंतर्गत यह करता चरित्र के ऊपर मोशन्स करे चाहिए कृपया बोला ना बोला सिक्योरिटी दीजिए एवं यह प्रीति देगा चलिए अच्छा हां एक का जो दस्ता नाम है तेती जी प्रीति अच्छा वेदान्य ना अस्पताल प्रीति बढ़ी गई अभी जो प्रीति दीजिए

આપણે જીભને જે ભાવે તે ખાવાનો નથી બરાબર આપણે જીભને જે ભાવે એ ખાવાનું નથી પણ આપણી શરીરની ડિમાન્ડ શું છે આટલા વર્ષ થઈ ગયા તો આપણને ખબર હોવી જોઈએ કે આપણો ખોરાક શું હોવો જોઈએ આપણે શું ખાઈએ તો આપણને પછી જતું છે શું નથી ખાતું શું ખાઈએ તો નથી પહોંચતું તો એ ખોરાકને તમારે બંધ કરવાનો છે એટલે ખાવા પર પહેલા કાળજી રાખવાની છે હવે એકમાં તો મને વચ્ચેનો ગોળ દેખાય છે ને એ પેટ માટેનો છે મેન હવે પગ પગની પાણી જે કરીને એનો વચ્ચેનો ભાગ છે જોઈ લો આખા આચા ભાગ એક પગ તમે નીચે રાખો ડાબો પગ ખાલી જમણા પગને ને એક ખાચા વાળા પર આવી રીતે પ્રેશર પૂરેપૂરો શરીરનું પૂરો વજન આવી જવો જોઈએ નો પગ વજન આ પેટ માટેનો પોઈન્ટ છે આખો

पद पर ले ढाबा पर शरीर ने मते अपने पोटेज करवो नु छे आपरे पोटेज डॉक्टर छे आपरा शरीर ना गोडी ओ खावानी के पोटे डॉक्टर बनवाना है हां तो पछी पैसा नथी करो जाना तो वधारे पैसा है तो करोगे तो पाओगे करोगे तो पाओगे करो करो હવે પછી બધાએ પાછા ઊભા થઈ જવાનું છે અને જે હાથ કેટલા નીચે સુધી ગયા એ પોતે જ નક્કી કરવાનું છે हरी वंदे मातरम यूट्यूब चैनल ने लाइक शेयर सब्सक्राइब करो आभार